જય માતાજી મિત્રો, આપણે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે ફેરથી આવી જાય છે નવો બ્લોગ લઈને. તો આપણે જવાનું છે ફુવારા ભરવા માટે, એટલે આપણે ખેતરનો બ્લોગ છે. તો આપણે જેટલો બ્લોગ બને એટલો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આપણે બતાવશું તમામ ફુવારા. જો મિત્રો, આપણે ફુવારા સંભાળવા આવી ગયા છે. અમુક ફુવારા નીકળી ગયા છે મારે, એ પણ વારવા જવું પડશે, અંદર અંદર જ જવું પડશે. મોય અંદર રોજરો આવી ગયો છે મોય. હોય હોય, કેટલો રોજરો આવી ગયો જો મિત્રો. મેં ગવામાં ફુવારા ચાલુ જ તો એમાં રોજરો આવી ગયા છે. આપણે ફુવારા વારવા આવ્યા છીએ, રોજ રોજ બધો જતો રહ્યો છે. જો મિત્રો, મેં ફુવારા નીકળી, આ નીકળી ગયો છે, હજી પેલ સાઈડ બાજુ નીકળી ગયો છે ફુવારો. તો હવે આપણા બ્લોગમાં જોડાઈ રહ્યો. ફુવારા એટલી વારમાં વારી દઈએ આપણે. જે ફુવારા નીકળે આપણે વારી કાઢીએ છે. આપણે બીજી બાજુ સંભાળવા માટે જવાનું છે, એટલે આપણા બ્લોગમાં જોડાય રહો. જો મિત્રો, આપણે આવી જાય છીએ ફુવારા સંભાળવા માટે. આટલામાં તો ફુવારા બધા કમ્પ્લીટ ફરે છે, પણ પેલી બાજુ અંદર બાજુ જોવા જવું પડશે, ફરે છે કે નહીં ફરતા. એ અમુક તો લાગતા જ નહીં ફરતા હોય. એ જો આ બધી આમ તો ચાલુ જ છે ફુવારા. જો લાગે છે આ જગ્યા પરથી ફુવારો ચોરી થઈ ગયો છે આપણો. આ જગ્યા પર ફુવારો જ નહીં. જો મિત્રો, લાગે છે કોઈક કાઢી ગયું લાગે છે ફુવારો. છે હવે ફુવારો જ નહીં. આપણે બીજી લાઈનમાં લાઈન લગાવવો પડશે. હવે હવેથી કાઢીને લગાવવો પડશે ફુવારો. ફુવારો અહીંથી કાઢી પેલી બાજુ લગાવીએ એટલે કોરું ના રહી જાય ને આપણે. હા, પાણી બધું આટલામાં ભરી રહ્યું છે. ફાઇનલી આપણે ફુવારો લગાવી દીધો છે, એટલે જો બધા ફુવારા ફરતા થઈ ગયા આમાં. જોઈ લે, આપણા ઘઉં જુઓ ખાલી કેટલા મસ્ત નીકળ્યા છે મિત્રો. ફાઇનલી આપણો આટલા બ્લોગ ખતમ થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.